વિદ્યાકુંજ સંકુલ ખાતે જરૂરિયાતમંદોને ભોજન તથા સોસાયટીઓમાં સેનિટાઈઝ કરવા માટે દવા સાથે પંપનું સેવા કરી અવિરતપણે ચાલી રહ્યું છે.
સુરતના વિદ્યાકુંજ સંકુલ ખાતે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના સંકલનમાં કોર્પોરેટર પ્રવીણ પટેલ અને વિદ્યાકુંજ સ્કૂલ સંકુલના ટ્રસ્ટી જયંતિ પટેલ સહિતના અને શંકર રત્ન નગરી સોસાયટીના રહીશો અવિરતપણે સેવા આપી રહ્યા છે. રોજ બારસોથી પંદરસો વ્યક્તિનું ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં આજુબાજુના વિસ્તારમાંથી રોજ ગરીબ તથા મધ્યમ વર્ગને ભોજન માટે રોટલી દાન આવે છે. પૂર્વ કોર્પોરેટર પારુલબેન ભારતી તથા મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેન સહયોગ આપી રહ્યા છે.
નમસ્કાર. કોરોના અંતર્ગત લોકડાઉનની પરિસ્થિતિમાં અનેક પરિવારો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. રોજનું કમાઈને રોજ ખાતા લોકો આજે એમના ઘરમાં એક ટાઈમનું બનાવવાનું રસો રાશન પાણી પણ નથી હોતું, ત્યારે એવા પરિવારને મદદરૂપ બનવા માટે વિદ્યાકુંજ સ્કૂલ, શંકર નગરી સોસાયટી અને આ વિસ્તારના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તથા કોર્પોરેટર પ્રવીણભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર નવના મહામંત્રી હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ એ તમામની ટીમ ખરે પગે કામ કરી રહી છે. એ સૌનું અભિવાદન કરું છું. સાથે સાથે અહીંયા દરરોજ સાંજે બારસોથી પંદરસો લોકોનું જમવાનું બને છે, શાક બને છે, રોટલી આ વિસ્તારના રહીશો બહેનો બનાવીને આપે છે, સોસાયટીજનો બનાવીને આપે છે, ત્યારે એમને પણ હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે જરૂરિયાતમંદ એવા લોકો હોય જેમની પાસે રાશન કાર્ડ નથી, એવા વિધવા બહેનો, એવા નિરાધાર વ્યક્તિઓ જેને અમે અનાજની કીટ પણ જે બારથી પંદર દિવસ ચાલે એટલું બનાવીને અમે કીટ બનાવીને આપીએ છીએ. તેમાં પણ અમારે શંકરરત્ન નગરી સોસાયટીના રહીશોએ ખૂબ મોટો ફાળો આપ્યો છે. વિદ્યાકુંજ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબે કાયમ માટે જ્યાં સુધી આ રસોડું ચાલે ત્યાં સુધી શાકની સેવા આપવાની એમણે જાહેરાત કરી છે, ત્યારે એમનું પણ અભિવાદન કરું છું. અમારી ટીમમાં સ્કૂલના વેન ચાલકો અહીંયા શાક સમારવા દરરોજ આવે છે, કિરીટભાઈ મહેતા, એવા અનેક લોકો જે છે એ આખો દિવસ પોતાની જાનની પરવા કર્યા વગર પણ પોતાનો સમય અહીં આપી રહ્યા છે, ત્યારે એમનું અભિવાદન કરું છું.
શાળાના વાહન ચાલકો પણ આ કાર્યમાં ઉત્સાહભેર ભાગ લઈ લોકોને જમવાનું પહોંચાડવામાં મદદ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.